નમસ્કાર બધા ગુજરાતીઓને, આજે ફરી એક નવા વિડીયો સાથે આપણે મળ્યા છે. તો ચર્ચા કરીએ આપણે મિત્રો, ખાસ કરીને મીડિયાના લોકોને, જે લોકો બજારું ગણાવે છે અને બજારું કહે છે, વારંવાર આવી ટ્વીટો કરે છે અને એક ભાઈએ તો બજારું મીડિયાની ચેનલ જ ખોલી છે. બજારું મીડિયા દેવાંશી જોશીને જેમ તેમ બોલે છે. જમાવટે એક ભૂપેન્દ્રસિંહ ઝાલા એટલે બીઝેડનો પોલ ખોલ્યો અને લોકોને ઇન્વેસ્ટમેન્ટ કરતા હતા, જે લાખના 2 લાખ રૂપિયા થઈ જાય 2-3 મહિના, 6 મહિનામાં કે વર્ષમાં. આ રીતની એક કંપની ચલાવતો હતો બીઝેડ ગ્રુપ કરીને. તો એમની જે ટ્વીટ કરી અને કામ કરતો હતો બીઝેડ, તો લોકોને બસાવવાનું કામ કર્યું છે દેવાંશી જોશીએ. તો એમને એ બજારું કહે છે. વારંવાર એમના થ્રુ ચેનલ બનાવવામાં આવી છે કે બજારું મીડિયા. અને એ ભાઈ એક પણ વિડીયો એમનો એવો નથી કે બજારું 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 બજારું, મતલબ બજારુનો મતલબ શું થાય છે એ બી એના આ ભાઈને ખબર નથી. અને વારંવાર બજારું મીડિયા બજારું મીડિયા આવું જ બોલ્યા કરે છે અને બજારું આમ કરે, બજારું તેમ કરે, એટલે આ કેટલું યોગ્ય છે? અને દેવાંશી જોશીની બીજું પણ એક કહે છે, એમનું પોસ્ટર પણ લગાવે છે, એમનો થંબનેલમાં બી એમનો ફોટો રહે છે અને વીડિયા જે વીડિયાની અંદર બોલે છે તો પણ એમનું નામ લહે છે અને નામ ભલે નથી લેતો પણ થંબનેલ બનાવે છે અને બજારું મીડિયા એ પોલ ખોલીને બજારુએ આમ કર્યું ને બજારુએ તેમ કર્યું, આવી રીતની વારંવાર એમના વિડીયા સતત તમે એમની ચેનલ ખોલશો, એ ભાઈનું નામ હું નથી લેતો, નામ લઉં છું એમનું, પણ એમનું નામ કે એવું કંઈ લખેલું નથી, ચેનલનું નામ છે એટલે આપણે કઈ રીતે એમને ઓળખીએ, હું તો જાણતો પણ નથી. પણ એમની ચેનલની લિંક તમે આ વિડીયામાં જરૂરથી મળી જશે અને એમની ચેનલ ઓપન કરજો તો તમને ખબર પડશે કે બજારું મીડિયા, બજારું મીડિયા કેવી એવી જોઈએ, બજારું મીડિયા આમ કરે, બજારું મીડિયા તેમ કરે, ગમે તેમ બોલે. અરે ભાઈ, એમનું બોલવાનું કામ છે તો બોલે તો ખરી અને પોલ તો ખોલે તો ખરી. તો વારંવાર આવી ચર્ચાઓ કરે છે એ ભાઈ અને વારંવાર વિડીયા બનાવે છે દેવાંશી જોશી. જમાવટમાં જેટલા પણ, ચાલો તો હું તમને બતાવી દઉં કે એક ભાઈ અહીંથી રોડ પસાર, હું એક નર્મદા કેનાલ ઉપર ઊભો છું તો એક ભાઈ જાય છે એટલે હું થોડો ચૂપ થઈ ગયો હતો. અને ફરી કહું છું, દેવાંશી જોશીને જેમ તેમ બોલે છે અને દેવાંશી જોશી પણ એમના સામે ફરિયાદ પણ કરી હતી, પણ ખબર નહીં શું થયું એ તો ખબર નહીં, પણ વારંવાર આવા વિડીયા બનાવ્યા જ કરે છે ને એક 15-20 દિવસની અંદર એમની ચેનલ પણ ગ્રો થઈ ગઈ. તમે વિચાર કરો, જે માણસ બુરાઈ કરે, જે માણસ ખોટું કરે એમનું તરત જ થઈ જાય અને લોકો જોવે પણ એટલા. અને જે સાસુ કહે છે, સાસુ એકબીજાને તરફે વાત કરે છે કે ભાઈ આ સારો છે, ભાઈ આ આવું કરે છે, તો એમની ચેનલ ચાલતી જ નથી, એમને કોઈ જોવાનું જ નથી. અને લોકો વારંવાર જોયા જ કરે એમને, હવે શું કહેવાનો છે, હવે શું બોલવાનો છે. 15 દિવસે નહીં થયા ને ચેનલમાં ચેનલ ચાલી ગઈ અને લગભગ વ્યૂઝ તમે એક એક વિડીયોમાં 28, 20, 20, 20 હજાર, 28, 28 હજાર, 15,000, 4,000 પ્લસ જાય. કોઈ બી વિડીયો નોર્મલ તમે ગમે તેમ બોલીને છોડી જાઓ તો આ રીતના એ ભાઈ ચેનલ ચલાવે છે. અને એ ભાઈનો હું થંબનેલ, એ ભાઈ અને દેવાંશી જોશીનું પણ થંબનેલ હું આ વિડીયાની અંદર મૂકું છું, તો તમે જોજો. અને બજારું મીડિયા, બજારું મીડિયા વારંવાર કહે છે, તો તમે ધ્યાનથી સાંભળજો અને જોજો. એમને ચેનલની લિંક એમની મેં મૂકી છે મારા વિડીયોની અંદર, તો જોજો તમે. અને મિત્રો, ખાસ કરીને ગુજરાતની અંદર વાત કરીએ તો મીડિયા છે તો આપણે છીએ. મીડિયા કંઈ જ ન કરે તો આ ગુંડાગર્દી અને આ ને તે અને તમે ભ્રષ્ટાચાર ને કેટલું બધું હદ વટાવી નાખે, એટલી તમને ખબર હોય તો સપોર્ટ કરજો. અને આ ચેનલમાં નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને લોકો સુધી શેર કરજો, જેથી કરીને લોકોને ખબર પડે કોણ સાચું બોલે, કોણ ખરાબ બોલે. નમસ્કાર, જય હિન્દ, જય ભારત.